હાય દોસ્તો, આ અમારી શ્રી હરસિદ્ધિ જનરલ સ્ટોર છે અને આજે અમારા આ બોક્સ બધા પડ્યા છે નમકીનના. તો આજે અમે જોઈશું કે એક ગ્રાહક આવ્યું હતું અને રિયલના મમરા માંગતો હતો, પણ મારી પાસે રહ્યા નહીં, પતી ગયા છે. તો બોક્સમાં છે કે નહીં એ અમે જોઈએ છીએ. તો આજે એક એક બોક્સ ખોલીને જોઈશું બહાર કાઢી કાઢીને. આ એક નીચે બોક્સ મેં અહીંયા મૂક્યું છે, બીજું બોક્સ ખોલું છું, એમાં શું શું નીકળે છે. બોક્સ બંધ કર્યું છે, એમાં છે નહીં. બીજા બોક્સમાં ચેક કરું છું, એ નીચે આ બાજુ મૂકી દઉં છું. એમાં તો પાપડી કે ગાંઠિયા હશે એવું લાગે છે. બીજા બોક્સમાં જોઉં છું તે છે કે નહીં. એમાં તો બધા રિયલના ગાંઠિયા જ છે બધા. એક એક નાડી કાઢીને જો, એવું કર, એક એક બોક્સની બધું બહાર કાઢી કાઢીને જો તો ખબર પડે છે કે નહીં. આ ખોલજો, આમાં શું છે, કેટલું વસ્તુ છે બહાર કાઢ તો આપણને ખબર પડે કેટલી પટ્ટી છે, શું છે, શું છે. એ ચેવડો છે રિયલ ને બધું જો શું શું છે આઈટમ. મોરો ચેવડો છે, આલુ સેવ, સૂકી દાળ છે, મોરો ચેવડો છે, રતલામી સેવ. તો હવે આ બોક્સ ખાલી થઈ ગયું છે અને આ બોક્સમાં કંઈ પણ છે નહીં. રિયલના મોરા મમરા અને આ જાડી સેવો છે રિયલની. હવે ખોલાવીએ આ નીચે વાળું બીજું. મને લાગે છે કે નીચેવાળા બોક્સમાં હશે. અમારી જોડે આ બધું નમકીન મંગાવેલું, 4000ની અંદર ચાર આટલા બધા બોક્સો આવ્યા છે. હવે આમાં મેં જોઉં છું શું શું છે તે.